સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં કીમ ગામમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુવા સંગઠન કીમ દ્વારા પ્રજાસત્તાક દિનના કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કુત્સદ ગામના ડેપ્યુટી સરપંચ મહેમૂદભાઈ ડાભી દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી, જેમાં કીમ ગામના તમામ આગેવાનો તથા આજુબાજુના ગામના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં અલગ અલગ સ્કૂલો જેવી કે Apple English Medium School, Tapovan Gujarati Medium School, Shri Sai School અને Hello Kids Pre School English મીડિયમના વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા. અંતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રમુખ શ્રી જગદીશભાઈ જાંબુ અને ઉપપ્રમુખ અનવરભાઈ સલમાણી દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમનું સમાપન કરેલું હતું. દિનેશ પરમાર, Jansakshi News, કામરેજ.